ચાલુ કરી દીધો.
નમસ્કાર ખેડૂત મિત્રો, અત્યારે આપણે ધુળસિયા ગામની અંદર આવ્યા છે અને ભૂપતભાઈ રૈયાણીને ત્યાં આવ્યા છે. વાત એ છે કે જ્યારે અત્યારે વાવેતર ચાલુ હોય ત્યારે સૌથી મોટો પેલો જે આપણું કામ હોય તો એ છે પટ. તો આ તમે જોઈ શકો છો, આ છે 360 આઈપીએલ વાળાનું. જે કોઈ પણ મોલ તમે વાવો એમની અંદર આપણે આઈપીએલનું 360 જે છે એ આ છે જર્મિનેશન માટેનું, કે છોડને જે આ પટ માર્યા પછી આપણે જ્યારે છોડ ઉગે ત્યારે એને જે આઈપીએલનું 360 માર્યા પછી જે સીધો ખોરાક લેવાનું કામ ચાલુ કરે છે, એટલે કે છોડની પહેલી સ્ટેપ ઉપર સીધી એની તાકાત વધે છે. તો સૌથી અત્યારે જે વાવેતરનું ખૂબ સિઝન છે, કોઈ પણ વાવેતર હોય, જીરું હોય, ચણા હોય, ધાણા હોય, લસણ હોય કે પછી ડુંગળી હોય, તો ભૂપતભાઈ અત્યારે જે ધુળસિયા ગામની અંદર જ્યાં લસણમાં આપણે સૌથી પહેલું કામ છે એ આ 360 આઈપીએલ વાળાનું આ વસ્તુ એ છે જર્મિનેશન માટે. કદાચ ઘણી વાર એમ કહેતા હોય કે ભાઈ પોટ માર્યા પછી પ્રશ્ન બહુ મોટો આવતો હોય કે ઉગતું નથી, આ તે અમે એને ગેરંટી દઈશ, ખાતરી દઈશ કે ગમે એટલું આનો પટ મારો, એક ટકો તમને જે જર્મિનેશનમાં જે બ્રેક થવાનો પ્રશ્ન છે એ અમારે તો નથી. તો સૌથી પહેલો ખોરાક આ છે. પછી આપણે આવે છે આઈપીએલનું ગ્રીફિન. તમે આ જોઈ શકો છો, ગ્રીફિન બાયોલોજિક ફર્ટિલાઇઝર છે. એમની અંદર એન્યુઅલ એનપીકે એટલે કે માઇકોરાજા કન્સોટિયા ફોર પ્લાન્ટ. અને આ વસ્તુ જે છે એ આપણે ખાતર સાથે દેવાનું છે કે ભાઈ તમે જે ખાતર વાવતા હોય તો આનું પ્રમાણ આ 4 કિલોનું છે એ માત્ર 2.5 વીઘામાં થાય છે. તો આઈપીએલ વાળાનું આ છે ગ્રીફિન. અને માઇકોરાજા આપણે હંમેશા પાયાની અંદર નાખતા જ હોય છે, પણ આની અંદર માઇકોરાજા આવે છે, ત્રણસોટિયા આવે છે, ઘણા ઘણા એવા તત્વો પણ આવે છે. એનાથી જે આપણો મોલ જે આપણે એમાં દોર્યું છે તમે જોઈ શકો છો એનપીકે. તમે જે ખાતર નાખતા હોય, માનો કે વીઘે તમે 20થી 25 કિલો જે નાખતા હોય, જો આઈપીએલ ગ્રીન ફીડ નાખો તો તમારે 15 કિલો આનું નાખવાનું થાય છે. તમારું પ્રમાણ ખાતરનું ઘટાડી દેવાનું છે અને આને 4 કિલો એડ કરી દેવાનું છે. કારણ કે આપણે સૌથી મહત્ત્વનું હોય તો એ છે પાયો. જ્યારે આપણે વાવેતર કરતા હોય ત્યારે આપણે પાયાની માવજત કોઈ કરતા નથી. માનો આ લસણ છે અત્યારે, આમાં કાંઈ પણ ન કરો આ બે વસ્તુથી તો બહુ ઝાઝો બધો ડિફરન્સ પડે છે. અને આ લસણની અંદર ભૂપતભાઈ આપણે કમસે કમ 2થી 3 મણ લસણ આપણે મૂકી દેવાનું, પટ નથી મારવાનું, ખાતર પણ નથી દેવાનું. બીજા ખેડૂતોને આપણે બતાવવાનું છે કે ભાઈ આ સ્ટેટમેન્ટ આપણે કરી છે એમાં શું છે અને જે નથી કરતા એમાં શું છે. અમે ખેડૂતોને ગેરંટી દઈ છીએ, જો તમને ફરક દેખાય તો જ તમારા પૈસા અમને દેવાના છે, નકર નથી દેવાના. આ અમે ગેરંટી ખેડૂતોને દઈએ છીએ. હું કામ એને કે તમારો પાયો મજબૂત કરો. જે શરૂઆતથી પાયાથી તમે જો આ દીધેલું છે તો તમારું ઉત્પાદન સારું આવશે. નજીવા ખર્ચે તમારું જે ઉત્પાદનનો અંદર ખર્ચો ઘટી જાય, કારણ કે છોડમાં તાકાત એવડી હોય તેના જેવા તેવા તો રોગ તમે આ ન દેતા હોય. એટલા માટે ખાસ કરીને અત્યારે ખૂબ મોસમની વાવેતર ચાલુ છે. કોઈ પણ ચણા હોય, ધાણા હોય, જીરું હોય, કોઈ પણ વાવેતર કરો એમની અંદર પેલું આઈપીએલ વાળાનું 360 અને બીજું છે આપણે ગ્રેન્યુલ ખાતર ગ્રીફિન. તો ખેડૂત મિત્રો, તમે કોઈ પણ વાવો એની અંદર બે વિભાગ કરો અને તમારી નજર સામે તમે જુઓ કે વસ્તુ શું છે એ માર્કેટની અંદર. તો આપણે આગળ જતા નેક્સ્ટ વિડીયોમાં ફરીથી આપણે બતાવશું. અને અત્યારે આ લસણમાં આપણે પટ મારવાનો છે, તો એ છે 360 જે છે એ આપણે જર્મિનેશનનો પટ દેવાનો છે. પછી સવારે જ્યારે લસણનું વાવેતર થાય ત્યારે આપણે 4 કિલોનું 2.5 વીઘામાં આ ગ્રેફિન દેવાનું છે. એમાં 2 મણમાં આપણે પટ નહીં મારી. આગળના વિડીયોમાં આપણે ખેડૂતને બતાવશું, બીજાને પણ બતાવશું કે જેમાં આપણે જે યુઝ કરાવ્યો છે એમાં શું ફરક છે, જેમાં નથી કર્યો એમાં શું ફરક છે. તો ખ્યાલ ખેડૂતોને નજર સામે આપણે રિઝલ્ટ આપી છે અને ગેરંટી પણ આપી છે. જય જવાન, જય કિસાન.